સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર આજે જોઈ શકો છો ફોર્ડ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે વિડીયોમાં તમે ફોર્ડ ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો છેલ્લે સુધી તમારે જોવાનો છે, જેથી ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દેવાનો છું. તો વીડિયો તમારે છેલ્લે સુધી જોવાનો રહેશે અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. વાત કરીએ આપણે ફોર્ડ છત્રીસો ટ્રેક્ટરની. આખું સારી કન્ડિશનમાં સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં બે મોટા ટાયર જોવા મળશે. ચારે ચાર ટાયર તમને સારા જોવા મળી જાય છે. આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો ને અઠ્યાસીનું. વિડીયોમાં તમે ફોર્ડ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. બાકી વિડીયોમાં તમે જે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. એટલે તમે રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળશે તેની વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે માત્ર ને માત્ર એક લાખ. એક લાખ કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. જે ફોર્ડ ટ્રેક્ટર વિડીયોમાં તમે જોઈ શકો છો તે સાવ ઓછી કિંમત, માત્ર ને માત્ર એક લાખ કિંમતમાં ટ્રેક્ટર ભાઈને આપી દેવાનું છે. ટ્રેક્ટરને વેચાતા ખેડૂત ભાઈ વાર નહીં લાગે, ઓછી કિંમતમાં સારું ટ્રેક્ટર છે. તો જે કોઈને લેવું હોય જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. મોટા ટાયર તમને જોવા મળશે સિત્તેરથી પંચોતેર ટકા જેવા. બાકી ટાયરની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં મોટા ટાયર જોવા મળી જાય છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નાના માસિયાળા, તાલુકો અને જિલ્લો અમરેલી અને પ્રતાપભાઈ પાસે તમને આ ફોર્ડ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના ઓનર પ્રતાપભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે પ્રતાપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો.